વાત કરીએ જામનગરની, તો જામનગરના ધ્રોલમાં મેળાની એસઓપીમાં બેદરકારી સામે આવી છે, જ્યાં આખા મેળામાં જ્યાં આખા મેળા માટે માત્ર એક જ અરજી કરવામાં આવી, ત્યારે ફાયર વિભાગ દ્વારા એક એનઓસી આપવામાં આવી. જ્યાં ખાણીપીણીના સ્ટોલોમાં કાપડની આડત કરાઈ, ત્યારે નિયમ અનુસાર પતરાની જગ્યાએ કાપડ લગાવ્યું. જ્યાં ફાયર વિભાગ સામે પણ ઉઠ્યા અનેક સવાલ, ત્યારે લોકોના જીવના જોખમે તંત્ર દ્વારા કેમ મંજૂરી આપવામાં આવી તે સૌથી મોટો પ્રશ્ન છે. ત્યારે કોઈ દુર્ઘટના બનશે તો કોણ જવાબદાર, તે પણ મોટો પ્રશ્ન. ઉલ્લેખનીય છે કે રાજકોટમાં ટીઆરપી ઝોનમાં જે અગ્નિકાંડ થયો હતો અને ત્યારબાદ તંત્ર હરકતમાં આવ્યું હતું અને જ્યાં નવી એસઓપી બનાવી હતી, જે કડક નિયમો બનાવ્યા હતા, ત્યારે જામનગરના ધ્રોલમાં મેળાની એસઓપીમાં બેદરકારી સામે આવી છે. આખા મેળા માટે માત્ર એક જ અરજી કરવામાં આવી, જ્યાં ફાયર વિભાગ દ્વારા એક એનઓસી આપવામાં આવી હતી. ત્યારે ખાણીપીણીના સ્ટોલોમાં કાપડની આડત કરાઈ, નિયમ અનુસાર પતરાની જગ્યાએ કાપડ લગાવવામાં આવ્યું હતું. ત્યારે અહીં પ્રશ્ન થાય છે કે ફાયર વિભાગે આ એનઓસી કેમ આપી, કે જે લોકોના જીવના જોખમે તંત્ર દ્વારા કેમ મંજૂરી આપી, તે સૌથી મોટો પ્રશ્ન. જો કોઈ મોટી દુર્ઘટના સર્જાશે, લોકોના જીવ જશે, જાનહાનિ થશે તો કોણ જવાબદાર, તે સૌથી મોટો પ્રશ્ન.